નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ખાસ લોકસભા ચૂંટણી 2024 અને જે પૂરી થઈ અને ત્યારબાદ એનડીએની સરકાર રચાઈ. ચોક્કસથી જે આશા હતી તે આશા મુજબની સીટો ન મળી, પરંતુ એનડીએની સરકાર બની, NarendraModi ત્રીજી વખત વડાપ્રધાન બન્યા અને સતત ત્રીજી વખત વડાપ્રધાન બનનારા નહેરુ પછીના બીજા વડાપ્રધાન બન્યા. આ વખતે જે મંત્રીમંડળની ખાસ વાત કરીએ તો 72 જે NarendraModi સહિત 72 મંત્રીઓએ કે જે શપથ આ વખતે લીધા છે. તમામને જે મંત્રાલયોની વહેંચણી પણ જે જલ્દીમાં જલ્દી એટલે કે 48 કલાકની અંદર તમામ મંત્રાલયોની વહેંચણી પણ કરી દેવામાં આવી છે અને તમામ જે મંત્રીઓ છે, 30 કેબિનેટ મંત્રીઓ કે જેમણે આજથી જ પોતાની ઓફિસમાં એમનો ચાર્જ સંભાળી લીધો છે. સૌથી પહેલાં ગઈકાલે જે કેબિનેટની બેઠક મળી અને તેમાં જે આવાસ યોજનાને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો કે આગામી સમયમાં 3 કરોડ નવા આવાસ બનાવવામાં આવશે. અત્યાર સુધી જે પ્રકારે વાત કરીએ તો 4.21 કરોડ આવાસ ઓલરેડી બનાવી ચૂક્યા છે અને હવે નવા 3 કરોડનો લક્ષ્યાંક છે, જેમાં તમામ સુવિધાઓ પણ હશે. આ સિવાય જે પ્રકારે ગઈકાલે જે કિસાન સન્માન નિધિનો હપ્તા, જે 17મો હપ્તો, તેના અંગે પણ જે પ્રકારે જાહેરાત કરી પ્રધાનમંત્રી NarendraModi એ. આ સિવાય ખાસ કરીને જે મંત્રાલય સોંપવામાં આવ્યા છે, મોટાભાગના જે મંત્રાલયો છે જેમાં રિપીટ કરવામાં આવ્યા છે, જેમાં ખાસ જે વાત કરીએ તો શિક્ષણ ખાતું કે જે ધર્મેન્દ્ર પ્રધાન કે જેમણે રિપીટ કરવામાં આવ્યા છે તે જ ખાતું તેમને સોંપવામાં આવ્યું છે. પરંતુ એક મહત્વનું ખાતું જે કૃષિ ખાતું અને તેમાં આ વખતે બદલાવ કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશના પૂર્વ સીએમ શિવરાજસિંહ ચૌહાણ કે જેમને કૃષિ ખાતું ખાસ સોંપવામાં આવ્યું છે, એટલે કૃષિમાં કેવા પ્રકારના નિર્ણયો તે લઈ શકે છે, તેમને કૃષિ વિભાગ આપવામાં આવ્યો છે તો શા કારણે આપવામાં આવ્યો છે અને ખેડૂતોને ખાસ પ્રકારે શું અપેક્ષાઓ છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. શિક્ષણ ક્ષેત્રે ખાસ આગામી સમયમાં નવા કયા આયામો સર કરવાના છે, શિક્ષણ ક્ષેત્રે કઈ કઈ સમસ્યાઓ ચાલી રહી છે, તેના અંગે કેવા નિર્ણયો કરાશે, કેવા નિર્ણયો થવા જોઈએ, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. અને સાથે જ અન્ય જે ખાસ વિકાસની આપણે વાત કરીએ છીએ, NarendraModi કે આગામી 5 વર્ષનું વિઝન લઈને જે પ્રકારે અત્યારે પદ પર ફરી એક વખત પહોંચ્યા છે, 100 દિવસનો લક્ષ્યાંક ઓલરેડી થઈ ગયો છે કે શું કરવું છે આગામી 100 દિવસમાં. પરંતુ બિઝનેસ ક્ષેત્રે જે વિદેશ જે નીતિની ખાસ કરીને વાત કરીએ, અન્ય તમામ ક્ષેત્રમાં કેવા પ્રકારની આશા અપેક્ષાઓ રહેવાની છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે જે કે પટેલ ખેડૂત અગ્રણી, મુકેશભાઈ ઓઝા વિશ્લેષક આપણી સાથે જોડાયા છે અને સાથે જ અનિલભાઈ રાવલ શિક્ષણવિદ છે. તમામનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો મુકેશભાઈ, જે મંત્રાલયો સોંપવામાં આવ્યા છે, ખાસ અત્યારે આપણે વાત કરી રહ્યા છે શિક્ષણ અને કૃષિ અને ખાસ જે પ્રકારે જે બિઝનેસ ક્ષેત્રે આપણે અત્યારે વાત કરીએ તો કઈ રીતના જે બંને ધર્મેન્દ્ર પ્રધાન અને કૃષિ વિભાગમાં બદલવામાં આવ્યા છે શિવરાજસિંહ ચૌહાણ, કઈ રીતે જોઈ રહ્યા છો? ખાસ કૃષિની સૌથી પહેલા આપણે વાત કરીએ, શિવરાજસિંહ ચૌહાણને શા માટે આ ખાતું સોંપવામાં આવ્યું?
આપણે જે ત્રણ મહત્વના મુખ્ય ખાતા જે તમે અત્યારે બતાવવામાં આવ્યા કે એમાં પહેલું જે કૃષિ છે, જે શિવરાજસિંહ ચૌહાણને મળ્યું છે, અને શિવરાજસિંહ ચૌહાણ પણ પ્રથમ વખત કેન્દ્રીય મિનિસ્ટર કૃષિ ખાતાને લઈ અને એમપીમાંથી તેઓ અહીંયા આવ્યા છે. એમને અનુભવ તો છે જ, મુખ્યમંત્રી 20 વર્ષ સુધી રહી ચૂક્યા છે, ગૂઢ રાજનીતિ પણ જાણે છે અને ખેડૂતોના આંદોલનો પણ તેમણે જોયા છે. પરંતુ એ આંદોલનની જે હરિયાણા પંજાબની જે અસર હતી એ અસર એમપીની અંદર જોવા મળતી ન હતી. પરંતુ મૂળભૂત રીતે ભારતીય જનતા પાર્ટીના અગાઉ 10 વર્ષ જે શાસન કર્યું છે અને જે નીતિઓ હતી એ નીતિઓની અંદર કોઈ મોટો બદલાવ કદાચ કૃષિ ક્ષેત્રની અંદર લાવી શકે છે, કારણ કે આપણે જોયું છે કે એમએસપી સેક્ટરની અંદર પણ એમણે પીછેહટ કરી હતી. આંદોલનો આપણે જોયા હતા હરિયાણા પંજાબના, અને એમને પીછેહટ કરવાની ફરજ પડી હતી. અને બીજી બાજુ કે પ્રધાનમંત્રી શ્રીએ આવીને પહેલું જ કામ એ કર્યું કે કિસાન સહાય નિધિ જે હતી એ એમણે પહેલી ફાઇલ પાસ કરી અને કિસાન સહાયને એમને આપવામાં આવ્યા. અને આ ચૂંટણીની અંદર 7 થી 8% કિસાનના મત ઓછા પડ્યા છે ભારતીય જનતા પાર્ટીના ટોટલ મતમાં. એટલે કૃષિ ઉપર વિશેષ ધ્યાન અપાશે, એના ઉપર એના નિષ્ણાતો સાથે રાખીને. કૃષિ એટલે એક ખેતીનો ઉદ્યોગનો દરજ્જો, જે રીતે તમે ઉદ્યોગની અંદર માર્જિન લઈ શકો છો, કમાઈ શકો છો, એક્સપોર્ટ ઇમ્પોર્ટના જે ધારાધોરણની અંદર ક્યાં બેન મૂકવો, ક્યાં સહાય આપવી, આ બધા વિષય ખૂબ જ ડિમાન્ડ માંગી લેતા હોય છે. એક રાજકીય નેતાને જ્યારે એ વિષય ઉપર અધ્યયન કરવું પડતું હોય, એટલે કૃષિ નિષ્ણાત આપણી પાસે છે, કદાચ એ વધુ એના ઉપર માર્ગદર્શન આપી શકે એમ છે. બીજી વાત એ છે કે વાણિજ્ય પિયુષ ગોયલને આપવામાં આવ્યું છે અને એમએસએમઈ જે છે એ જીતનરામ માંઝીને આપવામાં આવ્યું છે. એટલે ઉદ્યોગનો દરજ્જો ની અંદર પણ મોટા ફેરફાર આવી શકે એમ છે. ડેટા સિક્યુરિટીના અત્યારે ખૂબ જ મોટા પ્રોબ્લેમ થઈ રહ્યા છે, બેન્કિંગ્સના પ્રોબ્લેમ્સ, બેન્કિંગ્સની દાદાગીરી વધી રહી છે, એના ઇસ્યુ પર પણ કામ થશે. અને મોદી સાહેબે અગાઉ એક હમણાં જ મિટિંગની અંદર કહ્યું હતું કે અમારી પહેલી પ્રાથમિકતા જે છે એ કરપ્શનને લઈને રહેશે, ડેટા સિક્યુરિટીને લઈને રહેશે. એટલે ઉદ્યોગ વ્યવસાયની અંદર આ અત્યારે ખૂબ જ પ્રમુખ થઈ ગયું છે, કારણ કે તમે જુઓ કે આજે કોઈ પણ પાર્ટીના ઉદ્યોગના ડેટા લેવા મેળવવા બહુ સહેલું થઈ ગયું છે. એટલે પેલો માણસ 20 વર્ષ માંડ માંડ મહેનત કરીને ઊંચો આવ્યો હોય અને કોઈ કોમ્પિટિટર એના ડેટા ચોરીને એની પાર્ટીઓની અંદર તોડી નાખે એટલે પેલો ઉપરથી સીધો નીચે આવી જાય, અને એના કારણે હજારો નાના એમએસએમઈઓ ઊભા થઈ શકતા નથી. એટલે આના ઉપર પણ ખૂબ જ કામ થવું જોઈએ, ગંભીરતાપૂર્વક કામ થવું જોઈએ. અને વાત રહી શિક્ષણ ખાતાની, તો જ્યારે આ રિઝલ્ટના પરિણામ આવી રહ્યા હતા ત્યારે આપણે જોયું છે કે દિલ્હીની અંદર ઘણી બધી પરીક્ષાઓની અંદર, નીટની પરીક્ષાઓની અંદર, પેપરોની અંદર માર્ક્સમાં લોચા આપ્યા છે, બધા 67% જેટલાને ગ્રેડ એક સરખા આપ્યા છે. જે પ્રમાણ ધોરણ હતું એ જળવાતું નથી. Gujarat ની અંદર 22-22 વખત જ્યારે પેપરો ફૂટ્યા હોય, શિક્ષણ મંત્રીના છોકરા જ જ્યારે પેપરમાં ચોરી કરતા પકડાતા હોય, તો પબ્લિક જોતી હોય છે. શિક્ષણની અંદર આજે સામાન્ય એક કેજી લેવલના એડમિશન લેવામાં 72,000 રૂપિયા જેવી ફી થઈ ગઈ છે. અને શિક્ષણની અંદર ખરેખર તો પરિવર્તનની ખૂબ જ આવશ્યકતા છે. જે શિક્ષણ 1 થી 10 વર્ષના બાળકને આપવામાં આવે છે એ શિક્ષણ જીવનમાં કામ આવતું નથી, ને જે જીવનમાં શિક્ષણ જે કામ આવે છે એ બાળકોને ભણાવવામાં આવતું નથી. એટલે એની અંદર ધરમૂળથી ફેરફાર થવા જોઈએ, એના ઉપર વિશેષ ચિંતન થવું જોઈએ, એવી સરકાર પાસે આપણે અપેક્ષા રાખી શકીએ.
આજે જે કિસ્સો સામે આવ્યો છે જેમાં જે બોર્ડની પરીક્ષામાં એક વિદ્યાર્થીની નાપાસ થઈ છે, પરંતુ નીટમાં તેનો નંબર આવ્યો છે, એટલે આ જે અસમંજસતા છે ને તેના અંગે તપાસ પણ કરવામાં આવી રહી છે. એટલે આ છબરડાની વાત કરી રહ્યા છે, શિક્ષણમાં કઈ રીતના બદલાવ હવે જોવા મળશે તે પણ એક મહત્વનું છે. કૃષિની વાત કરી, સૌથી પહેલાં આપણી સાથે જેકેભાઈ છે. જેકેભાઈ, શું આશા અપેક્ષાઓ છે નેક્સ્ટ? ગયા 5 વર્ષ તો આપણે હવે જોયું કે કેટલા સમસ્યાઓ ઉદ્ભવી છે, કૃષિ જે પ્રકારે કાયદાને લઈને પણ જે સમસ્યાઓ ઉદ્ભવી, પરંતુ હવે એક જે મુખ્યમંત્રી કે જે ખૂબ જ લાંબા સમય સુધી મુખ્યમંત્રી રહ્યા છે તેમને સોંપવામાં આવ્યું છે કૃષિ ખાતું. ખેડૂતોના પ્રશ્નો પણ કદાચ તે જાણે છે, કારણ કે મુખ્યમંત્રી રહ્યા છે એટલે જાણતા હશે. ત્યારે શું અપેક્ષાઓ આપની શિવરાજસિંહ ચૌહાણ પાસેથી રહેશે?
સૌથી પહેલા તો મોદી સાહેબ અને એમના મંત્રીમંડળને શુભેચ્છા પાઠવીએ અને સાથે સાથે ઘણી બધી આશાઓ અપેક્ષાઓ છે. જે રીતે મોદી સાહેબે કિસાન સન્માન નિધિનો પહેલો હપ્તો કાર્યકાળ સ્ટાર્ટ કરતા જ આપ્યો, ત્યારે એમને આશા હતી કે મોદી સાહેબ ખરેખર ખેડૂતોના કર્જ મુક્તિ માટેની સાઇન કરશે, પરંતુ મોદી સાહેબે નથી કરી એ સાઇન. હવે શિવરાજસિંહ કરે અને પહેલું જ કાર્ય દેશના ખેડૂતોને કર્જ મુક્ત કરે. બીજું કાર્ય એવું કરે કે જે એમએસપી ગેરંટી, જે અત્યારે ઓઝા સાહેબે બહુ સારી વાત કરી કે ઉદ્યોગનો દરજ્જો આપવો, પણ ઉદ્યોગનો ઇઝીલી દરજ્જો નથી આપી શકાય એવું, પરંતુ તાત્કાલિક ધોરણે એમએસપી ગેરંટીનો કાયદો લાવી દેવામાં આવે. ત્રીજી વસ્તુ કે ઓઝા સાહેબે બહુ સરસ વાત કરી, ખરેખર ઉદ્યોગના દરજ્જા સાથે સાથે જે ઇન્કમ ટેક્સ બચાવવા માટે જે ખેડૂત બની રહ્યા એને ખરા ખેડૂતમાંથી બાદબાકી કરવામાં આવે. જ્યારે નાની નાની કંપનીઓના ડેટા ચોરાય તો સરકારે આવા ડેટાઓ કલેક્ટ કરી કે જે ઇન્કમ ટેક્સ બચાવવા માટે જે ખેડૂત બન્યા છે એ ખેડૂતોનો ખેડૂતનો દરજ્જાની જગ્યાએ એને ઉદ્યોગપતિમાં ગણવામાં આવે અને એને કૃષિ સહાયથી દૂર કરવામાં આવે, જેથી સાચા ખેડૂતોને લાભ મળી શકે. બીજી વસ્તુ કે મોદી સાહેબે જે 100 દિવસનો કાર્યક્રમ કર્યો, એવી આપણે આશા રાખીએ કે જે રીતે 2017માં મોદી સાહેબે ખેડૂતોની 5 વર્ષનો કાર્યક્રમ રાખ્યો હતો કે 2022માં ખેડૂતોની આવક ડબલ કરીશું, પરંતુ દુઃખ સાથે આપણે સ્વીકારવું પડે કે નથી થઈ. એટલે એવી રીતે નિષ્ફળ કાર્યક્રમ ન થાય એવી પણ આશા રાખીએ. બીજું કે શિવરાજસિંહ પીઠ છે કૃષિ સેક્ટરમાં, મને મધ્યપ્રદેશનો ખ્યાલ છે ત્યાં સુધી એમને સારા એવા અત્યાર સુધીમાં સારામાં સારો મંડી એક્ટ કે જે આપણે એપીએમસી નો કાયદો શિવરાજસિંહે જે તે ટાઈમે મુખ્યમંત્રીના ગાળામાં કરેલો, એવો જ એપીએમસી નો કાયદો આખા દેશમાં લાગુ કરે. પરંતુ હા, શિવરાજસિંહના સમયમાં એક ભાવાંતર યોજના બહુ નિષ્ફળ ખેડૂતો માટે ગઈ હતી, એવી યોજના ફરીથી આખા દેશમાં ન લાગુ કરે. અને સૌથી મોટી વસ્તુ કે શિવરાજસિંહ અને મોદી સાહેબ બંને મળી જે છેલ્લા 4 વર્ષથી કોઈ ખેડૂતો માટે વીમા કવચ નથી એને તાત્કાલિક ધોરણે લાવે, કારણ કે આખા દેશમાં અત્યારે પણ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ છે, પરંતુ દુઃખ સાથે માજી મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબના સમયમાં Gujarat માં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરવામાં આવી, એ હજુ સુધી નથી ચાલુ, જેથી કુદરતી આપતકાલીનના સમયમાં ખેડૂતોને યોગ્ય રાહત મળતી નથી. તો આ આશા રાખીએ કે ખેડૂતોને સત્વરે યોગ્ય અને જમીન ઉપર જઈ અને સાચી હકીકત જાણી અને સાચા ખેડૂતોને મદદરૂપ થાય એવું કાર્ય થાય.
અનિલભાઈ, શિક્ષણની વાત કરીએ આપની સાથે, જે પ્રકારે હમણાં પણ આપણે વાત કરી, જેટલા છબરડાની વાત કરી, પેપર લીકની ઘટનાઓ કે જે વધી રહી છે, Gujarat હોય, દિલ્હી હોય, આ તમામ જગ્યાએ દિલ્હીમાં પણ ચર્ચાઓ છે તેની પણ ચાલી રહી છે. આ એક મહત્વનો મુદ્દો છે, કારણ કે શિક્ષણ કે જે તમામ લોકો સાથે જોડાયેલું છે, શિક્ષણ હવે આગામી સમયમાં કેટલું મહત્વપૂર્ણ છે, યુવાઓ ખાસ કરીને. આપની દ્રષ્ટિએ આગામી 5 વર્ષ જે પણ હવે તમને ધર્મેન્દ્ર પ્રધાનને ફરી વખત આપવામાં આવ્યું છે, કેવા બદલાવ આપ ઈચ્છો છો શિક્ષણ ક્ષેત્રે?
એક સારી વસ્તુ એ થઈ છે કે ધર્મેન્દ્રભાઈને એનું એ જ ખાતું આપ્યું છે, એટલે ગઈ ટર્મના જે એમના અનુભવો છે એ અનુભવોનો એ અહીંયા ઉપયોગ કરી શકે તો વધારે સારું છે. હમણાં જ મુકેશભાઈ કહ્યું કે આવા છબરડાઓ થાય અને આપે કહ્યું કે હમણાં લેટેસ્ટ આજનો સમાચાર પણ આપ્યા. આપણે વારે ઘડીએ લાંચ રૂશ્વતના પણ કિસ્સાઓ જોઈએ છે, ખૂન, અપહરણ અને કેટલા અસામાજિક તત્વો જે વિકસિત થઈ રહ્યા છે એ બધાના મૂળમાં શિક્ષણ છે.
આપણા શિક્ષણ પ્રણાલીમાં ભારતીયતાનું પ્રમાણ રહ્યું નથી અને પરિણામે આ બધી સમસ્યાઓ ઊભી થઈ છે. મોદી સાહેબનું સ્વપ્ન છે કે ભારતને એક વિકસિત રાજ્ય તરીકે, રાષ્ટ્ર તરીકે આપણે વિકસિત કરીએ અને એને વિશ્વગુરુ બનાવીએ. પણ એ બનાવવા માટે જે નીતિ અમલમાં મૂકવી જોઈએ એ નીતિનો કડક અમલ આપણે ત્યાં થતો નથી. આપણે ત્યાં વિશ્વગુરુ બનાવવા માટે વિશ્વગુરુ બનાવી શકે એવા સક્ષમ, રાષ્ટ્રપ્રેમી, રાષ્ટ્રને સમર્પિત શિક્ષકોની સંખ્યા કેટલી? આ એક મોટો પ્રશ્ન છે અને આ માટે શિક્ષકોની એક ફોજ આખી તૈયાર કરવી પડે તો જ શિક્ષણમાં પરિવર્તન આવે. મહત્વનો મુદ્દો એ છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 હમણાં જ અમલમાં મૂકી છે. એનું અમલીકરણ સશક્ત રીતે થાય, સઘન રીતે થાય એ બહુ મહત્વની વસ્તુ, કારણ કે ભારતીય પરંપરા પ્રમાણે શિક્ષણ નહીં અપાય તો આ શિક્ષણ નીતિ સદંતર નિષ્ફળ જશે. અને ભારતીય શિક્ષણ પરંપરામાં અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને છેલ્લે આનંદમય કોષની વાત છે. હવે આ કોષનું શિક્ષણ શું છે એ બીએડ થયેલા આજના શિક્ષકને ખબર જ નથી કે ભારતીય પરંપરામાં આ શિક્ષણ પદ્ધતિ શું છે. આપણી ગુરુકુળ પરંપરા શું હતી? ભગવાન શ્રી રામને વનવાસ થયો ત્યારે પર્ણકુટી જાતે બનાવી, જંગલોના કાંટા પોતે સાફ કર્યા છે. તો રસોઈ કરવાનું કામ પણ રાજાના કુંવરને કે દીકરીને આવડતું. તો આવું સર્વાંગી શિક્ષણ આજે લુપ્ત થઈ ગયું છે અને આપણે જે બ્રિટિશ પરંપરાનું જે શિક્ષણ આજે પણ અમલીકરણ રાખ્યું છે એને દૂર કરવું પડે. આજે પંચેન્દ્રિયના શિક્ષણની વાત થાય છે, કૌશલ વિકાસના શિક્ષણની વાત આપણે નીતિમાં કરી છે, પરંતુ એનો અમલ કેવી રીતે કરવો? આપણે ત્યાં કૌશલ માટે વ્યવસાયલક્ષી ચાલુ કર્યું હતું અને વ્યવસાયલક્ષીમાં કેટલી બધી પરિસ્થિતિ ખરાબ થઈ કે જેને કારણે આપણે બંધ કરવાની સ્થિતિમાં આવી ગયા. તો આ જ્યાં સુધી સિસ્ટમ સબળ નહીં બને, માતૃભાષામાં શિક્ષણ આપવું એક વાત આપણે કરી રહ્યા છીએ એક બાજુ, અને બીજી બાજુ એનો અમલ થતો નથી. આજે કેટલી શાળાઓ એવી છે કે જ્યાં માતૃભાષામાં પ્રાથમિક શિક્ષણ અપાતું નથી, તો એને માટે કયા પગલાં લેવા એનું કોઈ વાત કોઈ કરતું જ નથી. અને એ તો ઠીક છે શિક્ષણમાં, પણ સરકારના ખાતાઓમાં, શિક્ષણ ખાતાઓના પરિપત્રોમાં પણ માતૃભાષાનો દોષ જોવા મળે છે. હવે જે ઉપરથી નીચે સુધી બધું જ તંત્ર સડેલું છે અને આપણે અપેક્ષા રાખી નવી પેઢી આપણી માતૃભાષામાં ભણે, શુદ્ધ માતૃભાષા ભણે, કેવી રીતે શક્ય છે સાહેબ? તમે જોયું છે ઘણા મિનિસ્ટરો જે શપથ લીધા એમના ઉચ્ચારણ, એમના શબ્દો તમે જુઓ, હવે એ લોકો કઈ રીતે આ શિક્ષણને ઊંચું લાવી શકવાના?
એટલે આ બહુ વિચારવાનો મુદ્દો છે. અને બીજી વાત, ખાસ તો મોટી વાત એ છે કે ધર્મનું શિક્ષણ નહીં હોય તો સંસ્કૃતિ અને સંસ્કાર ક્યારેય નહીં આવે. અને ધર્મની વ્યાખ્યા આપણે સાંપ્રદાયિકતા કરી બેઠા છીએ એ આપણી મોટી ભૂલ છે. સંસ્કાર માટે ધર્મ એટલે ધ્રુવધારયતિ ધર્મ, દરેકને પોતાનો ધર્મ છે. હું શિક્ષક છું તો મારો શિક્ષકનો ધર્મ છે, આ પત્રકાર છું તો આ પત્રકારનો ધર્મ છે. પણ એ ધર્મની વ્યાખ્યા, ધર્મના ન્યાય માર્ગે ચાલવું એ આજે બધું વિખરાઈ ગયું છે. આજે પ્રધાનમંત્રી હોય કે સામાન્ય મંત્રી હોય, એ મંત્રી પોતાના ધર્મ પ્રમાણે વર્તે છે ખરા, એ પોતે અવલોકે અને બીજાને એનું અનુસરણ કરવા માટેનું મોટું દ્રષ્ટાંત પૂરું. એટલે શિક્ષણમાં વ્યક્તિથી સમષ્ટિ સુધીનો વિકાસ, વિશ્વ શાંતિની વાત, આ બધું ત્યારે આવે જ્યારે વ્યક્તિ નિર્માણ થઈ શકે. અને વ્યક્તિ નિર્માણ કરવા માટે આપણે કંઈ જ સઘન રીતે કરવા તૈયાર નથી. બીજું, આપણા પાઠ્યક્રમો બદલવાની માનસિકતા આપણી નથી. આપણા પાઠ્યક્રમોમાં કેટલું,
આપની પાસે આવું પછી વાત કરીએ પાઠ્યપુસ્તક પર પણ બીજો સવાલ મારો હતો.
જી.
મુકેશભાઈ, શિક્ષણને લઈને વાત કરી છે, કૃષિની પણ આપે વાત સાંભળી, બંનેની વાત સાંભળી આપે, સાથે જ એ બંને વિશે ટૂંકમાં અને જે એમએસએમઈ ક્ષેત્ર આપવામાં આવ્યું છે, જે નરેન્દ્ર માજીને આપવામાં આવ્યું છે એમએસએમઈમાં, કારણ કે ભારત એક મોટું બજાર છે. જે રિઝલ્ટ એક્ઝિટ પોલ આવ્યા ત્યારે પણ ચીન કહી ચૂક્યું છે કે NarendraModi આવશે તો સંબંધ સારા થશે, કારણ કે તેમને પણ ખબર છે કે ભારત મોટું એક બજાર છે, તેમના સાથે દુશ્મનાવટ કરવી તેમના પણ માટે પણ સારી નથી. ત્યારે હવે વાત કરીએ વેપાર ક્ષેત્રે, એમએસએમઈ ક્ષેત્રે ખાસ કરીને શું બદલાવ લાવવાની જરૂર પડશે નવા મંત્રીમંડળમાં?
મોદી સાહેબે શરૂઆતમાં સ્કિલ ડેવલપમેન્ટ માટે ખૂબ જ ભાર મૂક્યો, આત્મનિર્ભર માટે ખૂબ જ ભાર મૂક્યો, તમે કંઈક પોતે પોતાનું પ્રોડક્શન કરો એના માટે ભાર તો મૂક્યો, પરંતુ સામે પક્ષે ચીનમાંથી જે આયાત થઈ રહ્યો છે માલ, જે પ્રોડક્શન ક્ષમતા India માં છે જ નહીં, તો તેવી પ્રોડક્ટ ઉપર બેન મૂકવાનું કામ ભારતીય સરકારે કર્યું નથી. આજે સ્ટીલના વ્યવસાયમાં જુઓ કે પ્લાસ્ટિકના વ્યવસાયમાં જુઓ, રમકડાના વ્યવસાય, India માં આજે હું પોતે એક વ્યવસાયી છું, હું મારી એક પ્રોડક્ટ બનાવું છું બેરિંગ, તો મને અહીંયા 100 રૂપિયામાં મારી પ્રોડક્શન કોસ્ટ આવે છે, ત્યારે એ જ વસ્તુ ચાઇનામાં 30 રૂપિયામાં મળી જાય છે. તો અહીંયા 100 રૂપિયામાં બનાવવાનું કેવી રીતે ફાવશે? એટલે આ વિષય ઉપર ખૂબ જ ચિંતન જરૂરી છે. કેટલા પર્સન્ટેજ ડ્યુટી નાખવી, કેટલા પર્સન્ટેજ આયાતને રોકવું. તમે અનાજની બાબતની અંદર એ માર્કેટ ઉપર તો તમે લો છો કે ડુંગળી ઉપર રોક કરી દો, આના ઉપર રોક કરી દો, પણ જેમાંથી મૂળ પૈસા આવે છે, જેનાથી દેશની ઇકોનોમી ટકી રહી છે, એ વ્યવસાય ઉપર પણ ચિંતન કરવાની જરૂર છે. ચાઇના ને ખબર છે કે એશિયા અને India ની અંદર 140 કરોડ માથા ખાલી India માં છે, ત્યાં રોજ ડિમાન્ડ વધી રહી છે. ચાઇના જે પ્રોડક્શન કરે છે વિશ્વને ધ્યાનમાં લઈને કરે છે અને India માં વિચારો પોતે આત્મનિર્ભર કરવાની વાત કરે છે અને લાખ રૂપિયા તમે લોન આપો, એ માણસ પોતાના ઘરના ચૂકવવાની કેપેસિટી હોય તો સરકાર તમને લોન આપે છે. એટલે એ માણસ લાખ રૂપિયાથી 1 કરોડ 5 કરોડ પહોંચતા પહોંચતા એની અડધી જિંદગી પતી જતી હોય છે. એટલે મોટા ઉદ્યોગો છે એમને વધુ પ્રમાણમાં ફંડ આપવામાં આવે છે કારણ કે એ રોજગારી ઉત્પન્ન કરે છે, પરંતુ એ એમનો વ્યવસાય અને એક પ્રોડક્ટ સીમિત થઈ જતી હોય છે. એટલે નાના લેવલના લોકોને ઘણી તકલીફ પડી રહી છે. એમએસએમઈ ના રૂલ્સ લાયા કે ભાઈ તમારે 45 દિવસમાં પેમેન્ટ થઈ જવું પડે, પરંતુ એ એના મૂળમાં પણ ધરખમ પરિવર્તન કરવાની જરૂર છે. જેન્યુનિટી નથી, ચેક રિટર્ન થઈ જાય, પાર્ટીના પૈસા ડૂબી જાય, એના ઉપર સરકાર કોઈ ઇન્સ્યોરન્સ આપતી નથી કે સરકાર કોઈ જવાબદારી લેતી નથી. તમે કહો 45 દિવસમાં પૈસા આવો, ભાઈ મારે મારી પ્રોડક્ટ બનાવવાની છે, 3 મહિના સુધી મારે રો મટીરિયલ પરચેસ કરવું પડે, પ્રોડક્શન કરવું પડે અને પછી માલ વેચવો પડે, 10 દિવસ 15 દિવસ એમાં જાય, એટલે એક 6 મહિનાની પ્રોસેસ હોય છે. એટલે આવી બધું જો જે તે વિષયને અનુરૂપ હોય, કોઈ માત્ર ટ્રેડિંગ નથી કરતા. હવે એ સરકાર એવું કહે છે કે તમે ટ્રેડિંગ જ કરો, અહીંથી લઈને અહીંથી આપી દો. અરે ભાઈ અહીંથી લઈને અહીંયા આપો, બનાવશે કોણ? એટલે આ જે મૂળ તત્વ છે જે દિવસે સરકારને સમજાઈ જશે, આ બહુ મોટી વાત કરું છું, કોઈ એટલો મોટો ચિંતક નથી કે હું આર્થિક નિષ્ણાત નથી, પરંતુ જે અમે ફીલ કરીએ છીએ એઝ અ વેપારી અમે ફીલ કરીએ છીએ, એની જો ચિંતા સરકાર કરે, વેપારીઓના મત પૂછે, એમના જે દુખતા પ્રશ્નો છે એ પૂછે. તમે જુઓ એમએસએમઈ ના રૂલ્સ લાવ્યા, કેટલા આંદોલનો થયા, કેટલું એ થયું. આજે ચાઇનાનું હાવી આક્રમણ છે, ભાઈ તમે રમકડા બંધ કરી દો, પતંગો બંધ કરી દો, આ બંધ કરી દો, અરે એનાથી કશું ફરક નથી પડવાનો સાહેબ. આજે યુએસએ જે વસ્તુ ઉપર એમની 8% ડ્યુટી હતી, આજે ચાઇનાથી એમને 80% ડ્યુટી લગાડી દીધી કે ભાઈ કમસે કમ એ પ્રોડક્ટ ત્યાંથી ન આવે, તો આ બાજુ India માં માર્કેટ બની રહ્યું છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે એક કંપની મોટી બને છે, ટાટાની કંપની અહીંયા આવી તો એની પાછળ 250 નાના એમએસએમઈ એમની નાની સબ પ્રોડક્ટ બનાવે છે અને સપ્લાય કરે છે. હવે નાના પ્રોડક્ટ સબ પ્રોડક્ટ માટે તો તકલીફ શું છે કે પેલો માણસ માલ બનાવે, માલ તૈયાર કરવામાં ટાઈમ લાગે અને વેચે, અને ત્યાં સુધી પેલી મોટી પાર્ટી છે એ પાછું એમને 3 મહિને પૈસા આપે. એટલે પેલા કહે કે ભાઈ આ તો દુખી થઈ ગયા. હવે એની અંદર બી એવું થઈ ગયું કે આ ભાઈ અહીંયા સપ્લાય આપે છે 100 રૂપિયામાં આપે છે, પેલો ભાઈ 95 રૂપિયામાં કે એને ખબર પડી ગઈ, ડેટા ઓપન થઈ ગયા, 95 રૂપિયામાં લઈને પેલા આપી દે છે, પેલો બિચારો આખી મહેનત કરેલી ધોવાઈ જાય છે. એટલે એમએસએમઈ લેવલ અત્યંત કપરી પરિસ્થિતિમાં છે. તમે જુઓ કાપડ વ્યવસાય લોકો છોડવા લાગ્યા, નાના નાના વ્યવસાય લોકો છોડવા લાગ્યા, લોકો ફૂડ પાર્લર ઉપર કે ભાઈ આ અત્યારે પૈસા અને અત્યારનું સુખ, એક આવી વિચારધારા જતી રહી છે. તમે યુવાનોને પૂછો કે કયો વિષય કરવો છે, તો જ્યારે દેશ માટે મોટા ઉદ્યોગો લાવવાની વાત હોય, મોટા ઉદ્યોગોને દેશની અંદર જ આત્મનિર્ભર બનાવવાની વાત છે. એક સરકારે પીએસયુ વેચવા કાઢ્યા હતા, નો ડાઉટ મોદી સરકાર આયા, પીએસયુ ના ભાવ થોડા શેરના ભાવ પણ વધવા માંડ્યા છે, પીએસયુ ની અંદર રોકાણ વધવામાં આવ્યું છે. એટલે આવી સ્થિતિની સમીક્ષા અવશ્ય કરવી જોઈએ. પરંતુ અનિલભાઈ રાવલે બહુ સારી વાત કરી. મારે એક મિનિટ આપો. અનિલભાઈ રાવલને જે શિક્ષણની વાત કરીને, એ શિક્ષણ માટે હું એમ કહું છું કે જે લોકોને એમ લાગે છે કે સરકારી શાળાની અંદર ભણવામાં મજા નથી, એ સ્કૂલના ટીચરનો પગાર લાખ લાખ રૂપિયા હોય છે, અને જે એમ કહે છે કે 72,000 રૂપિયા કેજીની ફીસ રાખી એવી પ્રાઇવેટ સ્કૂલોનો જે અંદર ભણાવતા હોય છે એમનો પગાર 10 થી 15 હજાર રૂપિયા હોય છે. હવે જ્યાં આખું આ પરિવર્તન જ કરવાની જરૂર છે સાહેબ. એટલે જે વસ્તુની અંદર જે બાળકને 1 થી 15 વર્ષની અંદર ચરિત્ર ઘડતર માટે શિક્ષણ જોઈએ છે, ધર્મનું શિક્ષણ જોઈએ છે, સનાતનનું શિક્ષણ જોઈએ છે, એ તો આખું ભૂલી જાય છે અને પશ્ચિમીકરણના સંસ્કૃતિની વાત કરી રહ્યા છે. અને જે કોલેજની અંદર કે જ્યાં માત્ર રેફરન્સ આપવાના હોય છે એમનો 2-2 લાખ પગાર છે, અને જ્યાં એકથી ચરિત્ર ઘડતર કરવાની છે આ 10-15 હજારના પગાર છે. આ દેશની કમનસીબી છે. આના ઉપર અધ્યયન થવું જોઈએ અને કામ થવું જોઈએ.
જે ભૂતકાળમાં જે પ્રશ્નો જે ખેતીને લઈને ઉદ્ભવ્યા છે, ખેતીના કાયદાઓને લઈને ઉદ્ભવ્યા છે, હવે ગઠબંધનની સરકાર છે જેમાં ભારતીય જનતા પાર્ટી તો છે, પરંતુ નિર્ણયો લેવામાં હવે અન્ય જે પાર્ટીઓ છે તેમનું પણ સમન્વય જરૂરી રહેશે. આ જે કૃષિ કાયદાઓની આપણે વાત કરીએ તેવા જે વાત છે, ફરી વખત જો તેના પર વિચાર કરે તો હવે એમ પાર્ટીઓને પણ તેમણે એ પ્રકારે વિશ્વાસમાં લેવા પડશે. આપની દ્રષ્ટિએ કેવા ફેરફાર આવશે નિર્ણયો લેવામાં, ખાસ કરીને કૃષિના?
મને મારા ગણતરી પ્રમાણે અત્યારે ગણીએ તો ગઠબંધનની સરકાર છે એટલે કૃષિ ક્ષેત્રે નિર્ણયો સારા લેવાશે, કારણ કે અત્યાર સુધી જે છેલ્લા 10 વર્ષનો મેં મોદી સાહેબનો જે કાળ જોયો છે, એમનું જે કામ કરવાની રીતિ નીતિ જોઈએ છે, ખરેખર એ ઘણા બધા નિર્ણયો જે મોદી સાહેબ કહેલા હતા એ લઈ શકતા હતા, પરંતુ કોર્પોરેટ કંપનીઓના દબાવના અંતર્ગત એ નિર્ણયો લેવાતા નતા. એટલે હવે ગઠબંધનની સરકાર છે એટલે બીજી સરકારો બીજા રાજ્યોમાં પણ ખેડૂતોની મત બેંકને જાળવવા માટે કૃષિકીય નિર્ણય લેવા માટે વિપક્ષ પણ મજબૂત થયું અને બીજા પક્ષોના સંલગ્ન ચાલે સરકાર. એટલે એવો વિશ્વાસ છે કે આ 5 વર્ષમાં કૃષિકીય નિર્ણયો સારા લેવાશે.
અનિલભાઈ, જે વાત કરી રહ્યા હતા, પાઠ્યપુસ્તકોને લઈને જે વાત કરતા હતા, તેમાં જે પ્રકારે અત્યારે તો આપણે જોઈએ છીએ કે થોડે ઘણે અંશે બદલાવ એનસીઈઆરટીના બુકમાં આપણે વાત કરીએ તો તેના અંગે બદલાવો થઈ રહ્યા છે. આપની જે આપ વાત કરતા હતા તેને આગળ વધારીએ.
ભારતીય પરંપરાને અનુલક્ષીને ભારતીય પાઠ્યક્રમો તૈયાર થવા જોઈએ. અત્યારે આપણે ત્યાં તકલીફ એ છે કે ઇતિહાસમાં સંદર્ભો આપવાના હોય તો પાશ્ચાત્ય ઇતિહાસકારોના સંદર્ભ આપીએ છીએ, પણ આપણા ઇતિહાસકારોના સંદર્ભ કેમ ના આપણે આપી શકીએ? એટલે આપણું સ્વાભિમાન, આપણું ગૌરવ શિક્ષણમાં ક્યાંય ડોકાતું નથી અને પરિણામે આ બધા પ્રશ્નો ઊભા થાય છે કે આપણું છે એ બધું નકામું છે, એનું કોઈ કિંમત નથી. અને વિદેશવાળા એમ કે સંસ્કૃત સારી, તો આપણે બધામાં ઝંડો લઈને ફરી વળીએ અને આ સંસ્કૃત બહુ સારી, કોમ્પ્યુટર માટે બહુ જરૂરી અને શુદ્ધ ભાષા છે. પણ આપણને એનું ગૌરવ ક્યારે થાય છે કે જ્યારે પાશ્ચાત્ય લોકો અરીસો બતાવે છે ત્યારે. હવે પાઠ્યક્રમ બદલાવની જે હું વાત કરું તો આ સરકારે પાઠ્યક્રમ બદલવા માટે બહુ મોટું પગલું ભરવું પડે અને કદાચ એમને વિરોધ પણ નો સામનો કરવાનો આવે તો કરવાની માનસિક તૈયારી હોય.
આ જાતિવાદનું સમીકરણ રાખવું પડે.
હા, એ તૈયારી રાખવી પડશે એમને. જો ખરેખર સાચા અર્થમાં ભારતીય ને ત્યાંને ધ્યાનમાં રાખીને જો શિક્ષણ આપવું હોય તો પહેલી સામાન્ય એક વાત કરી દઉં આપને કે આર્યોનું આગમન ભણાવીએ છીએ. નવા રિસર્ચ બધા જ એમ કહે છે કે આર્ય નામની પ્રજા જ નહોતી અને હતી તો એ આપણે હતા. એટલે અને આર્ય એ વિશેષણવાચક શબ્દ છે. હવે આ વસ્તુ જો ભણાવવામાં આવે તો આર્યન થિયરી આખી છેદ ઉડે છે અને ઇતિહાસમાં આખું આમૂલ પરિવર્તન આવે અને વિદેશીઓનું બધું આખો ઇતિહાસ ઉલટ પુલટ થઈ જાય એવી પરિસ્થિતિ. પણ આ સત્ય છે, પણ સત્ય આપણે નથી બતાવ્યું. આપણી વૈદિક સરસ્વતી કે જેનો પટ 15-16 કિલોમીટર લાંબો હતો, જેને આધારે સારસ્વત બ્રાહ્મણો સંસ્કૃત વેદ અને ઋચાઓનું પઠન કરતા હતા, એક મોટી સંસ્કૃતિનો વિકાસ થયો. સેટેલાઇટ એમ બતાવે છે કે એનો પ્રવાહ ભાખરા મોહેજો દડો ને એ બધામાંથી એનો પ્રવાહ પસાર થતો હતો. તો સિંધુ સભ્યતા ગણવી કે સિંધુ સરસ્વતી સભ્યતા તરીકે એક નવેસરથી એક નવી ઓળખ ભારતને આપવી જોઈએ અને વૈજ્ઞાનિક સંશોધનોના આધારે. આપણે એવું નથી કહેતા લાગણીમાં આવીને કે આવેશમાં આવીને રાષ્ટ્રભક્તિને કારણે આપો, પણ ફેક્ટ વસ્તુ જે છે એ ફેક્ટ તમે બાળક નવી પેઢીને જો નહીં બતાવો તો આગળ જતા ક્યારે શીખશે? બીજી વાત છે, ભારતમાં પ્રાચીન વિજ્ઞાનની જે આપણી પરંપરા છે, તમે જુઓ મંદિરોના શિલ્પકામો જુઓ, સંગીતની કામગીરી જુઓ, ઢાકાનું મલમલ આપણું જુઓ, એટલે એક પણ ક્ષેત્ર એવું નથી, કોઈ નૌકા હોય, વિમાન હોય કે કોઈ પણ ક્ષેત્ર તમે લો તો એ ક્ષેત્રની અંદર આપણે જે પ્રગતિ કરી છે એ તો બાળકને ક્યારે 1થી 12 ધોરણમાં ભણાવતા જ નથી. આપણે કૃષિ ક્ષેત્રે આપણે કેટલું બધું કામ કર્યું છે, પર્યાવરણમાં કેટલું કામ કર્યું છે. આપણા પૂર્વજોએ પર્યાવરણને ધ્યાનમાં રાખીને જે શ્લોકોની રચના કરી છે, આપણે પ્રાણીઓને દેવોના આસન આપી દીધા છે કે ભાઈ તમારું વાહન આ રીતે આપણે.
આશા અપેક્ષાઓ છે, ઘણી બધી આશા અપેક્ષાઓ, સમયનો અભાવ છે, પરંતુ આ જે સમય ચોક્કસથી આ મુદ્દો પણ માગી લેશે, કારણ કે ખેતીની વાત હોય કે પછી શિક્ષણની વાત હોય, અન્ય બાબતની વાત હોય, તે તમામ બાબત પર ઘણી બધી લોકોને આશા અપેક્ષાઓ છે. સાથે જ મોંઘવારી છે તે પણ જે પ્રકારે કંટ્રોલમાં આવે તે સામાન્ય માણસ આ સરકાર પાસે માંગી રહ્યો છે, ત્યારે એ સામાન્ય માણસની અપેક્ષાઓ ક્યારે પૂરી થશે તે પણ ચોક્કસથી મહત્વનો મુદ્દો છે. એમએસએમઈને લઈને આપણે ખાસ વાત કરી, કૃષિને લઈને ખાસ વાત કરી કે કૃષિમાં શું કરવું જોઈએ ખેડૂતો માટે ખાસ કરીને તેની વાત કરી, અને ખાસ કરીને શિક્ષણમાં કેવા બદલાવની જરૂર છે હવે આગામી સમયમાં તેની પર ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા મુકેશભાઈ, જેકેભાઈ અને સાથે અનિલભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા હતા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.